નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10માં આપણે આગલા લેક્ચરની અંદર દીકરી અશોક ચાવડા બેદિલ એ ગઝલ વિશે આપણે અભ્યાસ કર્યો હતો. એ ગઝલમાં અશોક ચાવડાએ દીકરીનું મહત્ત્વ પોતાના પરિવારના સભ્યો માટે કેટલું હોય છે એની વાચા આપવાની કોશિશ કરી છે. એટલે કે દીકરી એ વહાલનો દરિયો છે. આ વિધાનને અહીં ખરેખર આ ગઝલને એક અનુરૂપ કહી શકીએ એવું વિધાન છે. પણ આ ગઝલની અંદર દીકરીને સ્વર્ગની એક એક દેવીની એ ઝલક હોય ને એમાં દીકરીના દર્શન થાય છે. આ પણ કંઈ નાની સૂની વાત નથી. એટલે દીકરીને દેવી સાથે સરખામણી કરવામાં આવી અને એ જ દીકરી જ્યારે નાની હતી ત્યારે પિતા પોતાના ખૂબ લાડકોડથી એ ઉછેર કરે છે. એ જ દીકરી ઘણા બધા વ્રતોનું પાલન કરે છે અને એ પોતાના પરિવારના સભ્યોની સાથે ફડકની અંદર બીકથી, ડરથી, ખુલ્લા મનથી એ ઉછરીને મોટી થતી હોય, પણ મગજની અંદર એક વસ્તુ હંમેશા ફિટ થયેલી હોય છે કે મારા પરિવારને ક્યારે લાંછન ન લાગે એવું કૃત્ય હું ક્યારે ન કરું. આમ એ જ દીકરી નાની હોય ત્યારે પણ પિતાને ખૂબ વહાલ કરતી હોય અને જ્યારે એ લગ્ન થઈ ગયા પછી પણ પોતાના પિતાનો સહારો બનતી હોય, હાથ દેતી હોય, એટલે એ પણ મદદ કરવામાં ક્યારે પાછી પાની નથી કરતી. એમ તુલસીનો ક્યારો કહીએ ને તો એ વાક્યને પણ અહીં ખૂબ પ્રતીત થાય છે. આમ કંઈક આ કાવ્યની અંદર આવા વિચારો અશોક ચાવડાએ ગઝલની અંદર રજૂઆત કર્યા હતા અને એ ગઝલ પગરવ તળાવમાંથી એ ગઝલ લેવામાં આવી છે. એટલે એ કાવ્ય ગઝલ એ નવનીતની અંદર જે શબ્દાર્થ છે એ પણ ખાસ આપણે ધ્યાન રાખશું, કારણ કે એમાંથી પ્રશ્ન પૂછી નાખે છે. તો સ્વર્ગ એટલે દેવોનો લોક, સમાસ પૂછાઈ શકે. સ્વર્ગલોક હોય તો સ્વર્ગનો દેવોનો લોક, સ્વર્ગલોક અથવા દેવોનો લોક, દેવલોક કહીએ. દેવોનો લોક આવ્યો તો તત્પુરુષ સમાસ કહી શકીએ આપણે. ઝલક એટલે શોભા અથવા તેજસ્વીતા.
સુઘડ ચંદન, સુઘડ અને ચંદન, તો એ પણ તત્પુરુષ સમાસ થશે. ચંદનના ઝાડનું સુગંધી લાકડું, શબ્દ સમૂહ માટે એક પણ શબ્દ નીકળી શકે. તિલક, કપાળમાં કરવામાં આવતું ટીલું કહીએ આપણે એને, એ પણ શબ્દ સમૂહ માટે એક શબ્દ નીકળી શકે. ઝરણું એટલે જમીનમાંથી કે પહાડમાંથી ઝરતો પાણીનો વહેરો, જેને આપણે વહેડો પણ કહી શકીએ, તો એ એટલે ઝરણું. પરિણામ ફળ. કોતરવું એટલે નકશી કામ કરવું. ગૌરી એટલે પાર્વતી અને વ્રત એટલે પૂજા કરવું, તો પાર્વતીની પૂજાનું વ્રત. કાયમી એટલે હંમેશા. ફડક એટલે ચિંતા, બીક. આવા શબ્દો આપણે ખાસ ધ્યાન રાખશું. શિર એટલે મસ્તક. આ શિર નથી, આ બાજુ શિર હે. શિર એટલે મસ્તક, માથું કહીએ. વિસ્તરવું એટલે ફેલાવવું. સમજણ એટલે ડાપણ અથવા શાણપણ કહી શકીએ. ફલક આસમાન, સ્વર્ગ. સૂર, સૂર શબ્દ, આસુર એટલે સ્વર થાય અને આસુર એટલે અવાજ થશે, એટલે અર્થભેદ પણ પૂછાઈ શકે આવા, તો આપણે એ પણ યાદ રાખશું. શરણાઈ, ફૂંકીને વગાડવાનું એક વાજિંત્ર, વાજુ કહી શકીએ આપણે એને. ભીની થવી એટલે ભીંજાઈ જવું અને પલક એટલે આંખનો પલકારો. શબ્દ સમૂહ માટે એક શબ્દ નીકળી શકે. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે આ વ્યાકરણની અંદર એ ટૂંકા પ્રશ્નો, એક એક વાક્યના પ્રશ્નો આવ્યા છે, તો આપણે એને પણ નજર આપણે કરી લઈએ. પહેલો પ્રશ્ન એટલે કે પાંચમો પ્રશ્ન, ડાયરેક્ટ પ્રશ્ન 1થી 4 કપાઈ ગયા છે, એટલે આપણે એને જતું કરીએ છે. પ્રશ્ન નંબર 5ની અંદર કોઈ ખડકમાં વર્ષોથી કોતરે છે એનું પરિણામ કવિ કોને ગણાવે છે? સરસ મજાનો પ્રશ્ન છે. તો કોઈ ખડકમાં વર્ષોથી કોતરે છે એનું પરિણામ સ્નેહના ફૂટતા ઝરણાને ગણાવે છે. એ આપણે પ્રશ્ન યાદ રાખશું, જવાબ પણ સાથે સાથે યાદ રાખશું. કોતરે છે કોઈક વર્ષોથી ખડકમાં દીકરી, પંક્તિનો અર્થ શું થાય છે અથવા શું થાય છે? તો કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી, એનો અર્થ ખડકમાંથી શિલ્પ કોતરાય છે એવી જ રીતે એમ મા બાપ પોતાની દીકરીનો ઉછેર કરે છે, એટલે ખૂબ કાળજી રાખીને.
એના પછી દીકરી કયું વ્રત કરે છે? તો દીકરી પાર્વતીનું વ્રત અથવા ગૌરી વ્રત કરે છે. એના પછીનો પ્રશ્ન, સંસ્કાર સંવર્ધનની હારમાળામાં કઈ બાબતનો ઉલ્લેખ નથી? તો સંસ્કાર સંવર્ધનની હારમાળામાં શિક્ષણનો ઉલ્લેખ નથી. એના પછી પ્રશ્ન નંબર 9, સંસારમાં રોજ અને કાયમથી દીકરી કેવી રીતે જીવે છે? તો સંસારમાં રોજ કાયમથી દીકરી હંમેશા ચિંતાગ્રસ્ત જીવન જીવે છે, એટલે કે ફળકથી જીવન જીવે છે. દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શો ફરક છે? તો દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં આ ફરક છે કે દીકરીને માથે હાથ ફેરવવો એટલે પિતાનું વહાલ કરવું અને દીકરી હાથ દે એટલે દીકરી સહારો બને. પછી સૂર, શરણાઈ અને ભીડ દ્વારા કયું દ્રશ્ય સ્ફુટ થાય છે? એટલે કે સૂર, શરણાઈ અને ભીડ દ્વારા લગ્નનું દ્રશ્ય સ્પષ્ટ થાય છે. એટલે સૂર, શરણાઈ અને ભીડ જામે ત્યારે હંમેશા લગ્ન હોય તે એ લગ્નનો પ્રસંગ હોય. રોજ ભીની થાય છે ભીની પલકમાં દીકરી, આ પંક્તિ પલકના કયા બે અર્થ દર્શાવે છે? તો રોજ ભીની થાય છે ભીની પલકમાં દીકરી, આ પંક્તિમાં પલક શબ્દના બે અર્થ, એક આંખનો પલકારો અને બીજું અને ક્ષણ કહીએ આપણે એને. બેદિલ કોનું ઉપનામ છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન આવો એક વાક્યનો નીકળી શકે કે બેદિલ ઉપનામ એ અશોક ચાવડાનું છે, અથવા એવું નીકળી શકે અશોક ચાવડા અને સામે તમને કૃતિ આપે તો અશોક ચાવડા દીકરી અને સાહિત્ય પ્રકાર અથવા પૂછી નાખે તો એ ગઝલ. હવે આ પણ પ્રશ્ન આપણે યાદ રાખશું કે દીકરી કાવ્ય કયા કાવ્ય સંગ્રહમાંથી લીધેલું છે? તો દીકરી કાવ્ય અથવા ગઝલ એ પગરવ તળાવમાં એ કાવ્ય સંગ્રહ અથવા ગઝલ સંગ્રહમાંથી લેવામાં આવ્યું છે. આ હતા આપણા ટૂંકા પ્રશ્નો અને એના આગલા પ્રશ્નો 5 રહી ગયા હતા. તેમાં પહેલો 4 રહી ગયા હતા. એમાં સુઘડ ચંદન અને કુમકુમમાં કવિ કોને જુએ છે? તો સુઘડ ચંદન અને કુમકુમમાં કવિ દીકરીને જુએ છે. બીજો પ્રશ્ન, કવિ શાના તિલકમાં દીકરીને જુએ છે? તો કવિ સુઘડ ચંદન અને કુમકુમના તિલકમાં દીકરીને કવિ જુએ છે. કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? પ્રશ્ન નંબર 3. તો એનો જવાબ આવશે કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. કોઈ વર્ષોથી દીકરીનું શિલ્પ શેમાં કોતરે છે? જવાબ, કોઈ વર્ષોથી ખડકમાં દીકરીનું શિલ્પ કોતરે છે. આ તો આપણા એક વાક્યમાં જવાબ લખો, એક એક વાક્યમાં ઉત્તર લખવાના હતા. એ 14 પ્રશ્નો સરસ મજાનું આપણું કામ થઈ ગયું. હવે વ્યાકરણની સાથે સાથે વિભાગ આવ્યો છે, એને પણ આપણે ખાસ કાળજીપૂર્વક ધ્યાન આપશું. તો એમાં જ પહેલો પ્રશ્ન, સાચી જોડણીવાળો શબ્દ શોધીને લખો. હવે એક એક શબ્દ હે તો એને આપણે એક એક એમ લખીએ છીએ, એટલે એ શબ્દ ખરેખર વાસ્તવમાં એક એક શબ્દ ખોટો આવશે. એના પછી દેવી શબ્દ હે તો આપણે દેવીને પણ આમ લખીએ છીએ, એટલે એ પણ ખોટો છે. એના પછી તો સુઘડ, તો સુઘડ હંમેશા આપણે જોયું હતું સુઘડ એ આમ આવશે, એટલે આ પણ ખોટું છે. અને ઝલક શબ્દ છે એ પણ આપણે જ જબલાનો જ આવશે, જો જ હશે આ તો આ ખોટું આવશે. જબલાનો જ, જ લ ક. એટલે સાથે સાથે જે ખોટા આપેલા છે એને પણ આપણે સાથે સાથે સાચા કરતા રહીશું. એના પછી કુમકુમ, તો એમાં પણ કુમકુમ શબ્દ કુમકુમ આમ આવશે. એના પછી તિલક શબ્દ, તો તિલક પણ આમ આવશે, તો બંને ખોટા છે. સાથે પરિણામ, તો પરિણામ હંમેશા પરિણામ પરિણામ, પણ આપણે જ્યારે આને સંધિ છૂટી પાડશું તો એની મોટી થઈ જશે. પરિણામ, પરિવતા નામ, એટલે એ તને તન ખોટા હતા. સાચું કયું તો કે દીકરી, એ આપણે યાદ રાખશું. આ હતા તમને ખોટા આપેલા. ઘણા બધા ખોટાની અંદર શોધા એક શબ્દ સાચો છુપાયેલો હોય એને આપણે લખવાનો હતો. એટલે કે તમને પણ પરીક્ષાની અંદર એક ખોટો શબ્દ આપેલ હશે, એમાં તમને 3 ઓપ્શન હશે અને એમાંથી તમારે સાચી જોડણી શોધીને લખવાની રહેશે. એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 2, તો એમાં તમને નીચેનામાંથી કયા શબ્દની જોડણી સાચી નથી, એટલે કે એ ખોટી છે. સાચી નથી એનો મતલબ શું થયો કે ખોટી છે. તો એ આપણે ગૌરીવ્રત સાચી છે, શરણાઈ સાચી છે. એના પછી ભીડ શબ્દ ખોટી છે અને ભીની એટલે કે ભીડ શબ્દ હંમેશા સાચી નથી એટલે ખોટી છે, બીજી બધી સાચી છે. એના પછી ધ્વનિ સ્પષ્ટ કરો, એટલે કે તમને જે શબ્દ આપેલો હોય એના અંદરથી વ્યંજન અને સ્વર આપણે છૂટા પાડવાના છે. હવે એમાં સ્વર્ગ શબ્દ છે, સ ને વ જોડાયેલો છે એટલે સ પ્લસ શું આવશે? વ પણ ખોડો આવશે, પછી અ આવશે. બંને શબ્દો જોડાયેલા એટલે આપણે સ પછી વ લખશું. પછી શું આવશે? તો સ્વ ર બોલાય છે, પછી તો ર કરશું, પછી ગ બોલાય છે તો ગ ખોડો કરશું અને પછી અ કરશું. અ ન લખીએ તો પણ ચાલે. એટલે સ્વર્ગ જોડ્યો અક્ષર સ્વર્ગ. એના પછી ઝરણું, જ પ્લસ અ, જ ખોડો આવશે, પછી ર પ્લસ અ પ્લસ હણ, જ ર ણું. હવે આની ઉપર મીંડું હે અનુસ્વાર, પણ ઉ કેવું હે? નાનું ઉ આવશે, તો માથે ઉ કરી અને માથે મીંડું આપણે ફરજિયાત કરવાનું. એ ખાસ ભૂલ ન થાય એની કાળજી રાખશું, નહીંતર એ શબ્દ ખોટો પડે તમારો. એના પછી મર્યાદા. હવે આની અંદર રેફ હે એ ખાસ ધ્યાન રાખશું, ર બોલાય હે તો મ આખે આખો આવશે, રિયા, ર અને ય અને પ્લસ આ, મર્યાદા. એના પછી પ્રશ્ન નંબર 4 જોઈએ આપણે, તો કે નીચેના સમાસનો પ્રકાર ઓળખાવો અથવા લખો. ગૌરી વ્રત, તો ગૌરી વ્રત, ગૌરી એટલે પાર્વતી, તો એને આપણે પાર્વતીની પૂજાનું વ્રત એમ આપણે શબ્દનો વિગ્રહ કરી શકીએ. તો ગૌરીની પૂજાનું વ્રત એટલે પહેલો અને છેલ્લો શબ્દ વચ્ચે લોપ્ત થયેલો હોય એટલે મધ્યમ પદ લોપી આપણે એને કહી શકશું. એના પછી સગા સંબંધી, સગા અને સંબંધી, તો એ દ્વંદ્વ સમાસ આવશે.
પછી પ્રશ્ન નંબર 5, નીચેના સમાસનું ઉદાહરણ આપો. દ્વંદ્વ સમાસનું ઉદાહરણ. તો એની અંદર તમારે લાજ અને મર્યાદા, સગા અને સંબંધી, માતા અને પિતા, આવા તો ઘણા બધા ઉદાહરણો આપણે આપી શકીએ. પરંતુ તમારે સમાસ પૂછાશે કઈ રીતે? તમને એક ઉદાહરણ આપેલું હશે અને એની સામે તમને 3 ઓપ્શન હશે, એમાંથી જે સાચો હોય એ તમારે એની સામે લખવાનો જવાબ રહેશે. એના પછી પ્રશ્ન નંબર 6, નીચેની પંક્તિમાંથી ક્રિયા વિશેષણ શોધીને લખવાનું છે. એ ખાસ આપણે ધ્યાન રાખશું, ક્રિયા વિશેષણ, વિશેષણ નહીં પરંતુ વિશેષણની સાથે ક્રિયા હોય તો એ આપણે ખાસ ધ્યાન રાખજો. આમાં વિદ્યાર્થીઓ બહુ ભૂલ કરે. વિસ્તરે છે એમ સમજણના ફલકમાં દીકરી, તો એની અંદર એમ આવશે. રોજ ભીની થાય છે, રીતિવાચક સમયવાચક, રોજ ભીની થાય છે ભીની પલકમાં દીકરી, તો આ રોજ એ ક્રિયા વિશેષણ હતું. એના પછી વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 7, નીચેની પંક્તિમાંનો અલંકાર ઓળખાવો. તો અલંકાર આપણને કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી, દીકરીને ખડકમાં કોતરી શકાય નહીં, પરંતુ અહીં નિર્જીવને સજીવ દર્શાવવામાં આવ્યો છે એટલે આપણે એને સજીવારોપણ કહી શકીએ. એના પછી પ્રશ્ન નંબર 8, નીચેના અલંકારનું ઉદાહરણ લખો. શ્લેષ અલંકાર. તો શ્લેષ અલંકારનો અર્થ શું હોય યાદ કરો વળી પાછું આપણે. તો એક શબ્દના બે અર્થ નીકળે એને આપણે શ્લેષ અલંકાર કહી શકીએ. તો બંસીએ સોરી એનું ઉદાહરણ ભીની પલકમાં દીકરી, ભીની પલકમાં દીકરી. તો અહીં આપણે પલક શબ્દના આગળ બે અર્થ જોયા, ક્ષણ અને આંખનો પલકારો. તો એક શબ્દના બે અર્થ થાય. એના પછી પ્રશ્ન નંબર 10, અને એ પ્રશ્ન નંબર 10ની અંદર આપણે રૂઢિપ્રયોગનો, સોરી, એના પછી પ્રશ્ન નંબર 9, નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ આપો. તો દેવોનો લોક, એને આપણે સ્વર્ગ કહીએ. જ્યારે આપણે શબ્દાર્થ જોતા હતા એમાં પણ પહેલો શબ્દ હતો, મેં તમને યાદ કરાવ્યું હતું એ કે આ સમાસ પણ છે. તો દેવોનો લોક એટલે સ્વર્ગ. પછી જમીન કે પહાડમાંથી ઝરણું, ઝરતો પાણીનો વહેડો, તો એને આપણે ઝરણું પણ કહી શકીએ. આંખનો પલકારો એટલે પલક અથવા ક્ષણ કહીએ. એક શબ્દના બે અર્થ થતા એ આપણે ખાસ યાદ રાખશું. તો એનો મતલબ એવો થઈ શકે કે પલક એ દ્વિઅર્થી શબ્દ છે, એકના બે અર્થ નીકળે છે. એના પછી પ્રશ્ન નંબર 10, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપો. શબ્દ સમૂહ માટે હજુ પણ આપણે આગળ જોવું હોય તો જો કહી શકીએ કે ગૌરી અથવા પાર્વતીની પૂજાનું વ્રત, તો એને આપણે શું કહીએ? ગૌરી વ્રત. એના પછી તો ફૂંકીને વગાડવાનું એક વાજુ, તો એ પણ શબ્દ સમૂહ માટે એક શબ્દ, એને શરણાઈ કહી શકીએ આપણે. અને આંખનો પલકારો એટલે પલક, એ શબ્દ આપણે આવી ગયો. હવે જોઈએ આપણે રૂઢિપ્રયોગનો અર્થ આપો અને સાથે સાથે આપણે વાક્ય બનાવવાનું આની અંદર નથી, પણ જો પરીક્ષાની અંદર પૂછે કે રૂઢિપ્રયોગનો અર્થ આપી અને વાક્ય બનાવો, આવો શબ્દ જો વપરાયેલો હોય તો આપણે વાક્ય ફરજિયાત બનાવવાનું. માથે હાથ ફેરવવો એટલે આશીષ આપવા અથવા આશીર્વાદ આપવા. હાથ દેવો એટલે સહારો આપવો, હૂંફ આપી, હૂંફ શબ્દ છે એ ખાસ આપણે જોડણી યાદ રાખશું. એના પછી 11મો પ્રશ્ન, નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ લખો. ફડક, બીક, ચિંતા, ભીડ, મેદની, સમૂહ, શિર, મસ્તક, માથું, ફલક, વિસ્તાર અને એરિયા કહી શકીએ. અને છેલ્લો શબ્દ ઝલક એટલે શોભા અને તેજસ્વીતા. આ હતા આપણા સમાનાર્થી શબ્દો. તો એમાં પણ તમારે એવું જ હશે, સમાનાર્થી શબ્દ એક હશે, એ ત્રણમાંથી તમારે ઓપ્શન શોધવાના રહેશે. એક ગમે તે શબ્દ તમારે સાચો હોય એ શોધવાનો રહેશે. એના પછી પ્રશ્ન નંબર 12, વિરોધાર્થી શબ્દ. એમાં પણ એવું જ હશે, એક શબ્દ તમને આપેલો હશે, સામે તમને ઓપ્શનમાં ત્રણ હશે, એમાંથી વિરોધાર્થી શબ્દ હશે એ તમારે શોધીને લખવાનો રહેશે. શરમ, બેશરમ, સમજ, અણસમજ, ભીનું, સૂકું, સૂકું, આ જોડણી આપણે યાદ રાખશું. સ્વર્ગ, નરક, સ્નેહ એટલે પ્રેમ, તો પ્રેમની સામે નફરત, વિસ્તરે એટલે ખૂબ ફેલાવવું અને ફેલાવાનું સામે સંકોચાવવું, એમ પણ થઈ શકે.
એના પછી પ્રશ્ન નંબર 13. તો પ્રશ્ન નંબર 13ની અંદર શું આવશે? નીચેના શબ્દોના અર્થ આપો, એટલે કે અર્થભેદ. ઉસરે એટલે વિકસિત થાય અને ઉછળે એટલે કૂદે. એના પછી પરિણામ, પરિણામ એટલે ફળ અને પરિણામ, પરિણામ અને પરિમાણ એટલે માપ. એના પછી સૂર શબ્દ. જો સૂર મેં તમને કીધું હતું ને, સૂર એટલે એક અવાજ અને બીજો સૂર એટલે સૂર્ય. ખાસ મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી ને મોસ્ટ આઈએમપી. અને હવે છેલ્લો વ્યાકરણનો પ્રશ્ન નંબર 14. સમજણ શબ્દનો કયો પ્રત્યય રહેલો છે? સમજ શબ્દ મુખ્ય શું છે? તો સમજ, અને પાછળ તારામાં સમજ છે કે નહીં, આવું આપણે બોલીએ વારંવાર. તો સમજ શબ્દ મુખ્ય છે, એની પાછળ શું લાગ્યું છે? સમજણ, અણ શબ્દ લાગ્યો છે, સમજણ એટલે પાછળ લાગ્યું એને આપણે શું કહીશું? પર પ્રત્યય. વિદ્યાર્થી મિત્રો, આ તો આપણે દીકરી જે અશોક ચાવડા બેદિલ એ ગઝલ અને એ પગરવ તળાવમાંથી લેવામાં આવ્યું છે અને એ કાવ્યની અથવા ગઝલની અંદર જે વ્યાકરણ સમાયેલું હતું એનો આપણે અભ્યાસ કર્યો. વિદ્યાર્થી મિત્રો, આના પછીના પાઠ એટલે કે પાઠ નંબર 6, જેનું નામ વાયરલ ઇન્ફેક્શન નિબંધ છે, ગુણવંત શાહનો સરસ મજાનો મરો ત્યાં સુધી જીવો, આપણી સામાજિક પરિસ્થિતિ ઉપર બહુ કટાક્ષ કર્યો છે, એના વિશે આપણે અભ્યાસ કરીશું. ત્યાં સુધી અસ્તુ.